પોલીસ એક્શનમાં આવી છે અને ગુનેગારોને કાયદાનો પાઠ ભણાવ્યો છે. કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે સૂત્ર સમજાવ્યું છે અને હળવદમાં ગેરકાયદેસર હોટલ તોડી પાડવામાં આવી. પંકજ ગોઠી અને ધર્મેન્દ્ર ગોઠીની હોટલ હતી અને સરકારી જગ્યામાં હોટલ બનાવવામાં આવી હતી, જે હોટલ આખી તોડી પાડવામાં આવી છે. હોટલ આખી ઊભી કરવામાં આવી હતી અને તે હોટલનું જે બાંધકામ હતું તે ગેરકાયદેસર હોવાને કારણે આખે આખી હોટલ તોડી પાડવામાં આવી છે. કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો છે, જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તે સૂત્ર આજે ગઠિયાઓ છે તેમને સમજાવવામાં આવ્યું છે. મોરબીની આ ઘટના કે જ્યાં જિલ્લા પોલીસ એક્શનમાં આવી છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે.
વાંકાનેર સિટી અને તાલુકા થઈને 20એક જેટલા વીજ જોડાણ છે એ કાપવામાં આવ્યા છે અને એમની સજાકીય કાર્યવાહી પણ, દંડની પણ કાર્યવાહી પણ કરવામાં આવી છે. હવે નળ જોડાણ અને જમીન ઉપર જે મકાન કે વાડા કે બાંધકામ કોઈ કરેલું હશે તો તે અંગેની માહિતી મેળવી અને એની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.